સરપંચ, તમારું નામ?
મારું નામ આશીષ કુમાર મોહનભાઈ પરમાર.
જી, શું કહેશો, આજે સમગ્ર વિવાદ હતો અને તપાસ પૂર્ણ થઈ છે, શું બહાર આવ્યું?
સમગ્ર વિવાદ એવો હતો કે અમારા ડેપ્યુટી સરપંચ દ્વારા કોઈ મિસગાઈડ કર્યા હોય કે ખ્યાલ નહીં પડે, એમણે આક્ષેપો કર્યા હતા કે ભાઈ ગટર લાઇનમાં ભ્રષ્ટાચાર થયો છે, એકની એક લાઇન પર ત્રણ વાર બતાવીને થયું છે. એવું અમે પહેલાંય કીધું હતું કે ભાઈ આ ખોટું છે આક્ષેપો, અને અત્યારે અમારી જોડે ક્લીન ચીટ પણ આવી ગઈ છે, બરાબર છે. એના માટે આજે મેં તમને બોલાવ્યા છે.
ક્લીન ચીટ કોણે આપી, કેવી રીતે આપી, શું કામગીરી?
એમણે આક્ષેપો કર્યા એટલે એમણે અરજીઓ કરી હતી તાલુકા જિલ્લા, ત્યાંથી જે તે અધિકારીની તપાસ સોંપવામાં આવી, એમના દ્વારા તપાસ થઈ અને તાલુકામાં સબમિટ થઈ, તાલુકા દ્વારા જિલ્લામાં સબમિટ કરવામાં આવી છે.
તે ફોટા એમને બતાવ્યા હતા ડેપ્યુટી સરપંચે, તો ફોટાની શું હકીકત?
જે ફાઇલમાં ફોટા હતા એ એ બદલે એ બદલાઈ ગયા હતા, પણ જે ઓનલાઈન ટેગના આપણે ફોટા છે એ અત્યારે હું તમારા સામે રજૂ કરું છું. જે ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણે ચાર લાખની જે ગટર લાઈન લખી એ ટાઈમના કામ શરૂ કરતાના ફોટા છે, બરાબર છે. આ જે કામ પૂરું થયા એ સમયના ફોટા છે, તમે જોઈ શકો છો. બીજી જે બે એસીની વાત કરતા હતા એ એ જે તે ટાઈમ પાણી ભરાયા હતા અને એના નિકાલ માટે જે લાઈન તોડી હતી એ પૂરું ગામ પણ જાણે છે અને ડેપ્યુટી સરપંચ પોતે પણ જાણે છે કે એ સમયે કેટલો કકરાટ થયો હતો, બરાબર. અને એ પછી નવરાત્રિ આવતી હોવાથી આપણે એ ગટર લાઈન જે લખી બે એસીની, બરાબર, એની પણ આપણે આ ફોટા રજૂ કરીએ છીએ કે આ જે તે ટાઈમ આપણે માટી પૂરી હતી એ ટાઈમને એ પછી જે ગટર લાઈન નખાયાના એના પણ ફોટા આપણે ઓનલાઈન ટેગના આપણે રજૂ કરીએ છીએ, બરાબર છે.
વાતચીત આપણે આ જે ફર્સ્ટ ટાઈમ
એટલે જે આક્ષેપો કર્યા હતા એમાં કોઈ તથ્ય નથી, બરાબર, અને ખોટા આક્ષેપો થયેલા છે એની પાછળ કોઈ આપણા વિરોધીઓ હોઈ શકે છે થોડા ઘણા.
એના છે સ્ટાર્ટ કર્યાના, આ હા આ એનું કામ પૂર્ણ કર્યાના એના ફોટા છે, બરાબર. જે જે આપણે.
સાહેબ, આપનું શું નામ?
નિમેશ પટેલ.
સાહેબ, જે આ પીપળાતાનો વિવાદ આવેલો, શું તપાસ કરવામાં આવી છે સાહેબ, અને શું રિપોર્ટ છે?
જી, એમાં જે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જે ગટર લાઇનનું જે કામ હતું એ એક જ જગ્યાએ એકથી વધુ વાર ચૂકવણું કરવામાં આવ્યું છે, એ બાબતે અત્યારની કચેરીએથી અધિક મદદનીશ ઇજનેર અને અમારા જે મદદનીશ તાલુકા વિકાસ અધિકારીની ટીમ બનાવી અને ત્યાં ગામે તપાસ કરાવી હતી.
એક વખત નાખીને ત્રણ વાર પૈસા ઉપાડે એવું કર્યું છે, સમજ્યા?
એ મુજબ જે જૂનું બે હજાર અઢારમાં જે કામ થયેલું હતું એ નાની ગટર લાઇનનું કામ હતું અને ત્યારબાદ બે હજાર ચોવીસ પચીસમાં જે કામ મંજૂર થયા એ બે કામ મંજૂર થયા હતા પંદરમાં નાણાં પંચમાં.
હા, કેટલા? ચાર લાખનું બધું ખુલ્લું જ મેલીને જતા રહ્યા હતા. કેમ આવું ઉઘાડું મેલ્યું છે?
એક ચાર લાખ રૂપિયાનું કામ હતું અને બીજું બે લાખ એંસી હજારનું, એમ ટોટલ છ લાખ એંસી હજારના જે કામ હતા એ અધિક મદદનીશ ઇજનેર દ્વારા સ્થળ મુલાકાત કરી અને એને માપ માપ કરવામાં આવેલું છે અને પ્લાન એસ્ટિમેટ મુજબ જ કામ થયેલું છે અને એ મુજબનું જ ચૂકવણું થયેલું છે. એટલે આમાં કંઈ પ્રાથમિક દ્રષ્ટિએ ખોટું હોય એવું જણાતું નથી.
તો સાહેબ, આ ડેપ્યુટી સરપંચે બૂમો પાડતા હતા એ ખોટી જ બૂમો હતી ને બધી, ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા હતા.
એક વખત નાખીને ત્રણ વાર પૈસા ઉપાડે એવું કર્યું સમજ્યા?
હા, એમણે જે આક્ષેપો કર્યા હતા, પરંતુ સ્થળ મુલાકાત કરી અને જે પણ તપાસ કરી એમાં કંઈ ખોટું હોય એવું જણાતું નથી.